તો ગાઈસ, તમારા માટે જેમ જેમ સમર નજીક આવતો જાય છે ને એમ એમ પોટલા ભરી ભરીને નવો સ્ટોક આવતો જાય છે. જી હા, આજે કોટન સાઠ સાઠમાં તમારા માટે જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છીએ કે જેમાં છસો પચાસ વાળી પ્લાઝો પેર અને સાડા ત્રણસો વાળા ટ્યુનિક મળી જવાના છે. બહુ મસ્ત મસ્ત વસ્તુ રહેવાની છે. મેઇન વસ્તુ વાત કરું ને તો આપણી પાસે નવો સ્ટોક તો રોજે આવે જ છે, પણ આ વસ્તુ એવી છે કે અમારી બધી બહેનોને રનિંગમાં પહેરવા માટે જરૂર પડે છે, બરાબર? એટલા માટે કહું છું કે વિડીયો એન્ડ સુધી જોજો, પૂરો જોજો, જેથી તમને આઈડિયા આવે કેટલી પ્રિન્ટો આવી છે નવી, કઈ ટાઈપનો સ્ટોક છે. અને બધા જેને જેને પીસ જોતો હોય રૂબરૂ મુલાકાત લઈ લેજો શોપ પર, બરાબર? એટલે તમને એવું ન થાય કે ભાઈ સ્ટોક પતી ગયો. સ્ટોક પતે નહીં પહેલા આવી જાજો. જો આ બધી ડિઝાઇનો નવી આવી છે. અને હવે વાત કરીએ ને તો ટ્યુનિકની, હું તમને પીસ હમણાં ઓપન કરીને બી બતાવવાનો છું, બરાબર? ત્યાં સુધીમાં કોમેન્ટ કરો કે તમારે ત્યાં ગરમી પડે છે કે નથી પડતી. જો ગરમી પડતી હોય તો કોટન કપડું જોશે, બાકી એસી શરૂ કરવી પડશે. એસી શરૂ કરવા કરતા ઈ પ્રાઇસમાં અમે તમને ટોપ આપી દઈએ છીએ કોટન જયપુરી સાઠ સાઠ સાડા ત્રણસો રૂપિયામાં. એક હજાર પચાસ ના ત્રણ પીસ ઓર્ડર કરશો એટલે ડિલિવરી પણ ફ્રીમાં મળી જવાની છે, બરાબર? એટલે કહું છું, જો પીસ તમને હમણાં ઓપન કરીને જ બતાવી દો, બરાબર? જેથી કરીને તમને આઈડિયા આવે કે તમારે કઈ પ્રિન્ટ લેવી છે. આ બધી છે ને પ્લાઝો પેર છે, જો સ્ટ્રેટમાં પ્લાઝો પેર, નવી નવી પ્રિન્ટો, નવા નવા ડિઝાઇન, નવી નવા કલર, આ બધા ઓપ્શન આવી ગયા છે. આના ફોટા જોવા માટે તમારે વોટ્સએપ પર મેસેજ કરી દેવાનો છે, એટલે અમારી ટીમ તમને બધાના ફોટા પણ મોકલી આપશે. જો આ ટાઈપનું આખું કલેક્શન છે જોરદાર, તમને હમણાં બતાવું છું. પીસ ઓપન કરીને પહેલા સ્ટોક જોઈ લો અને રીલ્સને શેર કરજો, સમર કલેક્શન જેમને જોતું હોય ને એમના સુધી, બરાબર? તો આપણે સ્ટાર્ટ કરીએ પ્લાઝો પેરથી. એક પીસ ઓપન કરીને બતાવી દો પ્લાઝો પેરનો. આ કપડું છે ને મસ્ત છે. આ એક પેટર્નમાં મટીરિયલ અલગ છે, ખાદી કોટન મટીરિયલ છે, વી નેકમાં પેર છે, એલાઇન કટ કુર્તી અને નીચે આવશે પ્લાઝો. જોઈ લો, આ ટાઈપનો આખો પેન્ટ પ્લાઝો આવશે, ફોર્મલ પેન્ટ પ્લાઝો, બરાબર? આના કલરની વાત કરીએ ને તો યલો કલર મળી જશે, રાણી પિંક કલર મળી જશે, ગ્રીન કલર મળી જશે, બરાબર? આ ત્રણ કલર છે ને હજુ એક કયો કલર છે? ઓકે, બ્લુ કલર છે. જુઓ, એક આ બ્લુ કલર પણ મળી જવાનો છે, બરાબર? તો આના ફોટા જોતા હોય તો વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી દો, સ્ક્રીનના ઉપર મોબાઈલ નંબર દેખાય છે, અથવા તો નીચે કેપ્શનમાં પણ મોબાઈલ નંબર લખેલો છે, શોપનું એડ્રેસ લખેલું છે, રૂબરૂ મુલાકાત લેવી હોય તો તમે લઈ શકો છો. એના પછી વાત કરીએ તો કોટન સાઠ સાઠમાં જોરદાર પેર, એમ થી લઈને ડબલ એક્સેલ સુધીની બધી સાઈઝો મળી જવાની છે. અને સમર આવે અને કોટનની પેર ના આવે એવું કોઈ દી બને? જો A line cut kurti with collar રહેશે ને પ્રીમિયમ કપડું છે, બરાબર? એટલે કપડામાં તમારે ટેન્શન લેવાની જરૂર નથી. ના નીચે આવશે પ્લાઝો, આ ટાઈપનો પ્લાઝો મળી જશે, બધી સાઈઝ અવેલેબલ છે. આમાં કલરની વાત કરીએ તો સ્કાય કલર છે, મહેંદી યલો કલર છે. અને ત્યાર પછી આપણે એક નવી પ્રિન્ટ છે, ઓપન કરીને બતાવું. જો, બધી પ્રિન્ટો આટલી મસ્ત મસ્ત છે. એક આ પિંક કલરમાં, લાઇટ પિંકમાં મસ્ત પ્રિન્ટ છે, જોરદાર. આ પ્યોર કોટનમાં છે, બરાબર? સાઈડ સાઈડ કોટન, જયપુરી કોટનમાં, અને નીચે આવશે પ્લાઝો. આના કલરની વાત કરીએ ને તો આમાં બંને કલર છે, એક તો પિંક અને એક આ ઓનિયન કલર. તો કલર તમને જે ગમતો હોય, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, આમાંથી કોઈ પણ સાઈઝ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તો રાહ ના જુઓ, ફટાફટ ઓર્ડર બુક કરાવો વાર, બાકી સ્ટોક પતી જતા વાર નહીં લાગે. એના પછીની વાત કરીએ તો આ પ્રિન્ટ બી એટલી મસ્ત છે, જોરદાર મોટા ફિગર વાળી પ્રિન્ટ છે, પહેરાતા લાગશે બહુ જ મસ્ત. જો, કમ્ફર્ટેબલી જેમને પહેરવું હોય સમરમાં, ઓફિસ વેરમાં જેને કલેક્શન જોતું હોય એમના માટે આ બેસ્ટ કલેક્શન છે. આ નીચે એનો પ્લાઝો છે અને આમાં પણ કલર ઓપ્શન તમને મળી જવાના છે. વાઇન કલર છે આપણી પાસે, એક બ્લુ કલર છે, એક બ્લેક કલર છે, બરાબર? તો આ બધા એના કલર છે. અને ત્યાર પછી બીજી એક વાત કરીએ તો આ ડિઝાઇન એટલી સુપર ડુપર હિટ આઇટમ છે ને કે ઓલમોસ્ટ ગયા વર્ષે પણ આપણે એટલી સુપર હિટ વેચેલી પ્રિન્ટ છે અને આ વર્ષે પણ મને ખબર છે આ આઇટમ ધૂમ મચાઈ દેશે. જો, જેને જેને સ્ટોક પતી ગયો ને ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવી દેજો. આ એમનો પ્લાઝો છે, બરાબર? બધી સાઈઝ મળી જવાની છે. આની પ્રાઇસ છે છસો પચાસ રૂપિયા. જી હા, all over India delivery free, single piece પણ તમે મંગાવી શકશો. હવે વાત કરીએ ટ્યુનિકની, તો એક હજાર પચાસના ત્રણ ટોપ મળશે તમને ઓનલાઈનમાં અને શોપ પર આવો તો સિંગલ પીસ પણ મંગાવી શકો છો. એમથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ મળવાની છે અને આ ટાઈપનું કોટન જયપુરીમાં શોર્ટ ટોપ મળવાનું છે, બરાબર? જોઈ શકો છો, આ ટ્યુનિક છે, જોરદાર કોલર વાળું ટોપ આવશે. આમાં અલગ અલગ પ્રિન્ટો, અલગ અલગ કલર આપણી પાસે મળી જવાના છે. હું તમને થોડા ઘણા સેમ્પલ ઓપન કરીને બતાવું છું, જેથી તમને ઓર્ડર કરવામાં આસાની રહે. ત્રણ પીસ કમ્પલસરી ઓર્ડર કરવા પડશે, બરાબર? ખાસ યાદ રાખજો. એમથી લઈને ડબલ એક્સેલ સુધીની કોઈ પણ સાઇઝ તમે મંગાવી શકો છો. જો, આ પ્રિન્ટ બી એટલી મસ્ત છે. આમાં બી આ એનો બીજો કલર ઓપ્શન છે, સ્કાય કલર, બરાબર? આ બે કલર એમાં છે. પછી ત્રીજો કલર જોઈએ તો પિંક કલર બી છે. ચોથો કલર જોઈએ તો યલો કલર બી છે, બરાબર? અને ત્યાર પછી થોડોક યુનિક કલર જોતો હોય તો હું તમને ઓપન કરીને બતાવું. આ કલર બી એટલો મસ્ત છે, તમે જીન્સ ઉપર પહેરશો ને તો બી જોરદાર લાગશે. અને હંડ્રેડ પર્સન્ટ કોટન મટીરિયલ છે, એટલે આની જરૂર તો બધાને પડવાની જ છે, બરાબર? વીડિયો શેર કરજો, જેથી જેને જેને જરૂર હોય એમને નવો સ્ટોક મળી જાય. હજુ શરૂ થયું છે ને, તો અત્યારે ફૂલ સ્ટોક મળશે. જેમ જેમ ગરમી વધશે ને એમ એમ સ્ટોક ઘટતો જશે, કેમ કે બધી જગ્યાએ કોટનની ડિમાન્ડ એટલી આવે, બરાબર? એટલે સ્ટોક પછી જોઈએ ને એટલો મળતો જ નથી, અમને જ નથી મળતો, એટલે પછી ઓનલાઈન વાળાઓને આ સ્ટોક મળતો નથી. જો, આ પ્રિન્ટ બી એટલી મસ્ત છે, ફ્લાવર પ્રિન્ટ જોરદાર. ત્રણસો પચાસમાં આજકાલ છે ને સિલાઈ પણ નથી થતી. આ તમને ડિલિવરી સાથે ભાવ કહું છું, સાડા ત્રણસોમાં ઘરે બેઠા મંગાવી શકો છો, બરાબર? એટલે વેઇટ જોવામાં અને ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવી દો, બાકી સ્ટોક પતી જતા વાર નહીં લાગે. જો, બધી પ્રિન્ટો એટલી મસ્ત મસ્ત છે. આ યલો કલર, હમણાં હોળી આવે છે તો હોળી માટે જોઈએ તો આ સ્ટોક તમે મંગાવી શકો છો. ફ્લાવર વાળું મસ્ત લાગશે, બરાબર? એના પછીની ડિઝાઇનની વાત કરીએ તો આ બી એટલી મસ્ત પ્રિન્ટ છે, મલ્ટી કલરમાં જોરદાર.
જો આખી ફ્લાવરની પ્રિન્ટ છે, મસ્ત. સાડા ત્રણસો રૂપિયામાં આ વસ્તુ, પ્રીમિયમ કપડું ક્યાંય નહીં મળે ભાઈ. ટોપ તો દોઢસોમાં મળશે, બરાબર, પણ એનું કપડું ક્વોલિટી અને સિલાઈનું ફિનિશિંગ મેન જોવાનું હોય તો આપણી પાસે જે પીસ છે ને બધા બ્રાન્ડેડ સ્ટોક છે, કોમન વસ્તુ એકેય નથી, બરાબર? એટલે પ્રાઇસ ના જોતા, જેમને આ રેન્જ પહોંચાતી હોય ને અત્યારે જ ઓર્ડર કરી દેજો, કેમ કે પહેરવામાં મજા આવશે. કપડું સો ટકા જયપુરથી આપણે મંગાવીને ઓર્ડરથી માલ બનાવડાવીએ છીએ, બરાબર? તો બધી પ્રિન્ટો એટલી મસ્ત મસ્ત. આના ફોટા જોવા માટે તમારે મેસેજ કરવાનો છે વોટ્સએપ પર, તમને ફોટા પણ મળી જશે જે સ્ટોક અવેલેબલ હશે ને એના. બાકી શોપ પર રૂબરૂ મુલાકાત લો તો તો બધું કલેક્શન તમને જોવા મળવાનું જ છે. એટલે રૂબરૂ મુલાકાત લઈને એકવાર સમર કલેક્શન જોવું હોય તો આવી જજો, અને જે ના આવી શકે એમના માટે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ આપણે ફ્રીમાં રાખેલી છે, તો તમે એનોય લાભ લઈ શકો છો, બરાબર? ત્યાર પછી લાસ્ટ ડિઝાઇન તમને બતાવી દઉં, મલ્ટી કલરમાં જોરદાર છે. જો આ આઈટમ એક નંબર ડિઝાઇન છે, જોરદાર લાગશે પહેરાતા. ફ્લાવર પ્રિન્ટ બ્લેક જીન્સ ઉપર પહેરો, બ્લુ જીન્સ ઉપર, બધા ઉપર સારી લાગે ને એવી આઈટમ છે, બરાબર? તો આમાંથી કયું વસ્તુ તમને ગમી? પ્લાઝો પેર ગમી કે ટ્યુનિક ટોપ ગમી? જે બી ગમ્યું હોય તમને મનગમતી વસ્તુ ઓર્ડર કરો ને. બાકી આવું નવું નવું કલેક્શન જોતું હોય ને, હજી જો આમાંથી ના ગમ્યું તો તમારા માટે રોજે નવું નવું કલેક્શન લઈને અમે આવતા હોઈએ છીએ. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દો, એટલે જેથી તમને બધાથી પહેલા ખબર પડે નવો સ્ટોક કયો આવ્યો છે, બરાબર? બાકી એવું થશે, તમને ખબર પડશે ને ત્યાં તો સ્ટોક પતી જશે. ચલો આવજો, મળીએ નવા વિડીયોમાં. બાય.